પૂર્વ પ્રાથમિક વિભાગમાં શિશુ બેના બાળકો શૈશવની પગદંડી પરથી આનંદ કિલ્લોલ સાથે શિક્ષણના પ્રથમ સોપાન પર કદમ માંડવા જઈ રહેલા બાળકો માટે શાળા પરિવાર દ્વારા એન્જલ ગ્રેજ્યુએશન કોન્વોકેશન સાતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નવતર કાર્યક્રમમાં એકસો ઓગણીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેઓને વાલીશ્રીઓએ ઉપસ્થિત રહી પદવી એનાયત કરી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય મહેશભાઈ ઠાકર સહિત શિક્ષક મિત્રોએ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો.
પ્રાથમિક શિક્ષણની શરૂઆત કરશે. આપણે ત્યાં ડોક્ટર આપણા મુખ્ય મહેમાન તરીકે આવેલા, એ તમને યાદ હશે, નરેશ પંડિત સાહેબ, એનો સરસ શબ્દો હતા કે બાળકો જ્યારે ભણે છે ત્યારે આપણે એવી કલ્પના કરતા હોઈએ છીએ કે મારે એને શું બનાવવું. ત્યારે આપણી કલ્પના હોય છે કે જે આપણે નથી બની શક્યા અથવા તો સમાજમાં જે વધારે કમાઈ શકે છે એવો પ્રોફેશન કયો છે, એ પ્રોફેશન સુધી આ બાળક જાય એવું આપણી અંદરની ઈચ્છા હોય છે.